ગાંધીનગર CBI અને ACBની ટીમ વડોદરા આવી પહોંચી હતી, જ્યાં તેમણે પ્રતાપનગર સ્થિત ડીપીઓની કચેરી અને તેમના નિવાસસ્થાને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. રેલવેમાં ભરતી કૌભાંડ મામલે મંગળવાર બપોરથી ગાંધીનગર CBI અને ACBની ટીમ વડોદરા આવી પહોંચી હતી, જ્યાં તેમણે પ્રતાપનગર સ્થિત ડીપીઓની કચેરી અને તેમના નિવાસસ્થાને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આશરે 50 જેટલા અધિકારીઓ એકસાથે આવી પહોંચતા રેલવે વિભાગમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ મામલે ગાંધીનગર CBI ACBમાં સર ડીપીઓ સહિત ત્રણ ઉચ્ચ અધિકારી નામ ફરિયાદમાં નોંધાયા છે. આ અંગેની ફરિયાદ નીચે મુજબ અક્ષરશ છે. વિશ્વસનીય રીતે જાણવા મળ્યું છે કે અંકુશ વાસન, ડિવિઝનલ પર્સનલ ઓફિસર, IRPS, 2018ની બેચ, પશ્ચિમ railway, Vadodara. Sanjay Kumar Tiwari, Senior Divisional Operations Manager, Churchgate, પશ્ચિમ રેલવે, મુંબઈ. અગાઉ વડોદરા ખાતે ડેપ્યુટી ઓપરેશન્સ મેનેજર, પશ્ચિમ રેલવે તરીકે પોસ્ટ કરાયેલ. નીરજ સિન્હા, સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ. મુકેશ મીણા, ખાનગી વ્યક્તિ. આનંદ ગુજરાત અને પશ્ચિમ રેલવે વડોદરાના અન્ય અધિકારીઓ ભ્રષ્ટ અને ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ છે. ઉપરોક્ત અધિકારીઓ કદાચ અન્ય લોકો દ્વારા મદદ અને પ્રોત્સાહન મેળવીને વડોદરાના ઉમેદવારો પાસેથી પૈસા વસૂલ કરી રહ્યા છે, જેઓ રેલવે વિભાગીય પરીક્ષાઓમાં હાજર રહે છે અને તેમને સકારાત્મક પસંદગી પરિણામોનું વચન આપી રહ્યા છે.